વિચાર કરજો રામાણમાં તમે ઉતરો તમે કોઈ દી કોઈનું ખોટું ન કરી શકો રામાયણ ગ્રંથ જ એક એવો બનાવ્યો છે નોખી નોખી માયુના છોકરા અને કર આયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા બાપુ ભાઈઓ હાટુ ભાઈઓ એક રોટલો ન ખાય એટલી જેને વેદના હોય કે મારો ભાઈએ કઈ ગુનો નથી કર્યો મારી ભાભીએ કઈ ગુનો નથી કર્યો અને મારા ભાઈન ભાભી વનમાં જાય આ વૈભવમાં હું લક્ષ્મણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી તમે જોવો તો ખરા ભાઈઓના કેવા રાગ છે હગો ભાઈ એક વ્યાજ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ પતાવી દે બોલો તો આપણને ખાલી રામાયણ ચા જાય પછી એક જાય ઉપર એક જાય જેલમાં જમીન તો અહીંયા પડી હોય પછી ઓલો જેલમાં એની ખબર કાઢવા જાવ શું કે ઓલું પચાવી સાહેબ ભલે જાય પણ મને બારો કટાવતા વ્યાજ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારા રામ એટલે સમયની બલિહારી છે સમય થી કોઈ બળવાન નથી હું મારો તમને પરિચય આપું ને હું તો એક ડ્રાઈવર મેવાય ને હારા માણમ ખટારા ડ્રાઈવર નું નામ નો હોય તો એમાંથી ખટારામાંથી આ સુધી પહોંચ્યો આ સંતો ની હાજરીમાં બેહવા મળ્યું બોલવા મળ્યું આનો પ્રતાપ શું નક્કી થાય છે એનું નામ જ જીવન કહેવાય બાપુ હું ખટારો લઈ ને આખી દુનિયા રખડી આવ્યો છું કોઈ રાજ્ય મારું જોયા વગેરેનું બાકી નથી હું એક દરબારનો દીકરો છું પણ બીજા રાજ્યમાં જ્યાં પછી બાબુ ખટારો મેં બાવી વર્ષ આંક્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી એક જુગાર રમો તો તેથી પાંચ લાખની શરત મારીને આવજો હું તમને સાબિત કરી દઈશ મારું કોળ કયો મારું ખાનદાન કયો મારા મા બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ભલા ખટારાનો ડ્રાઈવર હોય દરબારનો દીકરો હોય બીજા રાજ્યમાં ગયો હોય અને આખી જિંદગીમાં નો આઈડિયો એવો મને એક દેખાડો હું પગ ઝાલી પાડું ના મને કોઈ મળ્યા નહીં હોય અહીંયા ખવરાવનારા પીનારા નહીં મળ્યા હોય મને દાડીએ રાખો એમ કરતા હતા પીધો અહીના વાતે શું કરવી હોય ભાઈ હવે આપણે કે મારી ભૂલ થઈ છે મેં તમને રાજ તું તારે મજા કર જેટલો પીવા એટલો પી અને ઉપડી દાર ના અમારે જગ્યા થાય આપણું માનવાના છે પણ શું એને કહેવાનું કહેવાનું મારું તમારે કેમ જીવવું તમારે કેવી રીતે રહેવું બાપુ દુનિયાની મજા જ છે ખટારાના ડ્રાઈવરને બાપુ આ ત્રણેય કિલોમીટર કોઈ બોલાવે તમે એની ક્યાં વાત કરો બાપુ આવા સંતોની કૃપા મારા મા બાપના કંઈક કૃપા મારા ગુરુ મહારાજની કૃપા અત્યારે બાપુ વિદેશમાંથી મને ફોન આવીને મને એમ કે તમે વિઝા કઢાવો હું તમને લેવા મોકલું તમને ટિકિટ એ કાંઈ વિઝા વિઝા જોતા નથી અમારા જેવી છે દુનિયા છે જ નહીં અમારા બે બાવા હોય ને બાવાની પાસે જાઓ ને બાપુ બેટરી ચાર્જિંગ થઈ જાય કાંઈ કરવાની જરૂર નથી ત્યાં તો મેં કહું બધા મારા દીકરા ખીસા ઘાતનો દીકરા છે બધા અરે આપણી ધરતી જે કેવી છે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી તમે જો જેટલા જેટલા ધર્મના વાવટા છે તમે નજર કરો બાપુ હો જણાય આવે ને હજારે આવે આ આધારે આપણો કુંભનો મેળો છે ચાલુ છે અમારે જો કે જાવું છે પણ આ ભજનવાળા ન છોડતા એટલે અમુક અમુક ને કીધું મેં પછી તમને ભગ્ય ગયો મેં કીધું આ પછી આ શરીર સાથ આપે ન આપે મહાકુંભ છે જવાની ગણતરી છે અમારે એક બાપુ છે અહીંયા ગયા છે એ મને કે તમે અહીંયા આવો અને બધી વ્યવસ્થા થાય અને મારી ગણતરી છે પછી મારો નાથ લઈ જાય ન લઈ જાય એની કૃપા પણ તમે આ મોબાઈલમાં એક જોવો તો તમને ખબર પડે કે શું આપણા વિશ્વના સંતો છે ભલામણા એના એક ખાલી દર્શન થઈ જાય ને એની એક તમારી માથે દ્રષ્ટિ પડી જાય ને બાપુ કામ થઈ જાય જિંદગીનું બાકી છોકરાન બહેરાન એ તો બધું બધાને ને શેર અને કોઈ ગંગાજીમાં નથી લઈ જવાના એ તો આપણે ઉભું કર્યું છે આપણે હા સફા પડે ચા જવું બૈરું ભગવાને કઈ આપણે આવ્યા નથી આપ્યું અડધું કામ લઈને ખોડા ઉપર આપણે ઉપાડી આવ્યા છે એ પછી બૈરું કે તેલનો નો ડબ્બો ખૂટ્યો લાવી દેવો પડે આપણે ઉભું કર્યું છે તેમાં દેકારો થોડો કરાય પણ ઈશ્વર ઈશ્વરનું જે નામ છે એક ઘડી હાથી ઘડી હાથી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે ખોટી આપણે ચોવીસ કલાકમાં મારા બાપ જે તમારું મારું એક અડધી કલાક કલાક જેટલો સમય મળે એટલું તમે જે કરશો ને એ મારી આવવાનું છે બાકી પછી ઊભા હોય ભય બંધે ઊભા હોય કોઈ એમ તો કહેવાનું જ નથી કે આને ન મારશો મને મારી નાખો મારું લઈ લ્યો આને આપી દે એમ કોઈ નઈ કે હગો દીકરો આપણું બહેરું નથી કહેવાનું અને આપણું બહેરું જતું છે આપણે નથી કહેવાનું હવે ભાઈ એ નહી ભાઈ પણ કહેતો ખરો તારો વારો આવે એવું હોય તો ભાઈ કઈ નહીં એ કોઈ દુનિયા આખી સ્વાર્થી છે કાંઈ છે નહીં જેટલા થાય ને એટલે હળવા ભૂલ કરી રહ્યો ભગવાને મને તો એમ થાય જીવે એવું આ સ્વર્ગ જે આ રહ્યું ને એ સ્વર્ગ છે કોઈ સ્વર્ગ પરની રાહ ન જોતા મારા જેવું તમને ઉઘાડું કોઈ કહે છે જ નહીં ઘણા એમ કહેતા ઉપર કે સ્વર્ગમાં ભગવાન ઇન્દ્રના ઇન્દ્ર મારા સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને અહીંયા ફુવારા છે અહીંયા ઇન્દ્રની અપસરા નાચ કરે છે ત્યાં અહીંયા કોઈક જી આવ્યું હોય કોણ મારા પગ ઝાલવા જી આવ્યું અહીંયા કોઈ બધું આમ જ હાલે છે કાંઈ છે નહીં મા બાપના ચરણોમાં સ્વર્ગ છે જો સેવા થાય તો કરી લેજો મર્યા પછી નથી નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ બાપુ મા બાપના આશીર્વાદ છે ને આ દુનિયામાં ક્યાંય નહીં મળે એક લખવું હોય તો લખી લેજો પછી જેવા હોય એવા ગાંડા હોય ગોબરા હોય જે હોય પણ ઈ છે તો તમે છો મારા મા બાપ છે તો હું છું બસ મારા મારા માટે મારો ભગવાન મારા માત પિતા છે સદ્ગુરુની જરૂર પડે સો ટકા સંતની જરૂર પડે સો ટકા તમારો અને મારા ગુરુ આપણા માત પિતા છે પણ એ જન્મ આપી કે લાલન પાલન કરી કે ઉછેર કરી કે ઓળખાણ ન કરાવી શકે ઓળખાણ માટે બાપુ સંતની જરૂર પડે કોઈ ભજનાનંદી પુરુષની જરૂર પડે કોઈ સદ્ગુરુની જરૂર પડે એ ન કરી કે એટલા માટે બાપુ સદગુરુ જોઈએ અને આ ભજન ભજન છે ને એમાં સમજાય ભમજાય એવું નથી કે બુદ્ધિ વાળા થતા ચે પાર જ નથી એમને ચે બોલવા જ નથી દેતા એટલે તમે પહેલા પેલા માફી માગી લે આમાં ખોટું તો આવશે જ તે કારણ કે આમાં તો શું હોય ઘણા તો આ વાતને કોઈ સાંભળે જ નહીં આમ તાકી રહ્યો ભૂલ છે આવે ત્યાંથી ન પકડે એટલે આખી રાતમાં કઈ લે જ નહોતું ત્યાં અહીંયા જ તું ઉભો રહ્યો એટલે એવા ઘણા હોય પણ કહેવાનો મારો અર્થ એ છે બાબુ જીવન મળ્યું છે ને આનંદ કરી લ્યો મોજ કરી લ્યો કઈ વાતમાં છે નહીં મારા જન્મે ને બે અઢી કિલો નો હોય હા હો વર્ષ જીવન પછી મરી જાય અને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળે કરીને ચોખો એટલે બે અઢી કિલો વચ્ચે વાતમાં કાંઈ છે નહીં આનંદ કરી લ્યો મોજ કરી લ્યો બાકી આવ્યા હોય ને એક આપડા ગોધડું થયું એક નાની બાળોતીઓ કે અમારે તો તમારે જે કહેતા હોય એ બાળતીઓ હોય ને બાળોતીઓ એક ચાર ખૂણાનો ટુકડો જ હોય એને ખીસું બીસું ન હોય ગાજ બટન કશું ન હોય અને જે દુનિયા છોડીને જાય ને પછી ઉપર ઓઢાડે ને એ ચાર ખૂણા નું કે ખીસું કઈ ન હોય પણ વચ્ચે જે આ બુદ્ધિથી ખિસ્સા બનાવીને જે ભરવા હાટું તરફડી આ મારે છે દુનિયા આપણને એમ દાખલા ખિસ્સા બનાવ્યા નથી તોય બુદ્ધિ થી બનાવ્યા અને જો બનાવીને કદાચ આ માવળીઓ આપણને મોટા કર્યા હોત તો આપડા દુનિયા કોણ જીવવા દેત અરે શું ભૂખ ઉગડી છે તમે જોવો તો મને તો એમ થાય કે ચોરાસી લાખ યોની છે એમ કે લાખ પૈસા પૈસા ને માયા ઉકાળા હોય માણા ને એકને બાકી કોઈને છે આ ગાયું ભેંસવું ભૂંડાન રોષડાન કોઈને કઈ ચિંતા છે જે ચિંતા છે ને માણા ને એકને છે હજી આમ કરી લો હજી આમ કરી લો હજી આમ કરી લો બાકી કીડી થી માંડીને હાસી સુધી બાબુ કોઈને જો મારો ભગવાન ભૂખ્યો રાખતો હોય તો કયો અને માણા નું ભરાતું હોય તો મને કહો તમે જોવો તો ખરા ભૂખ ઉગડી અને માણા તમે જોવો ને ભેગું જ કરી કરે હજી ભેગું ગયેલું હજી છોકરાને કાયમ આવે છોકરાને છોકરાને કાયમ આવે આમ થાય આમ થાય ઢોરામાં કોઈ દી સાંભળ્યું કે પાડો આવી ગયો ભેંચું પૂળો લેતો આવ્યો કોઈ દી કોઈ આ કુતરા કાગડા આ પક્ષીઓ છે એને આપણા મા બાપ આપણને જેટલો પ્રેમ કરે ને એટલો જ પ્રેમ કરે એક પંખી હોય એ ઈંડા મૂકે ઈંડા ને સીવે નાના બચ્ચા હોય બહાર થી ચણ લઈ આવી એને ચણ આપે એનો ઉછેર કરે બાપુ એને મોટું કરે પાંખું આવે ઉડાડતા શીખડાવે એ ઉડતા શીખી જાય પછી કે તું તારા રસ્તે હું મારા રસ્તે કોઈ દી ભાડ્યું આ કાગડા અને કૂતરા અને ભૂંડડા આ અમારે હાટું ભાઈ થાય છે ને આ એમની હાળી થાય છે ને આ એના બનાવી છે ને આ એના હાર છે ને સેચાય કુટુંબ કોઈનું અને આપણે એવી ખૂંસ ચડાવી છે આ નીકળે એવું જ નથી એવી ખૂંસ બી નાખી છે આ નગર બાબુ મને તો એમ થાય કે ભલે આ સંસારનો જે કંઈ પ્રકૃતિ નિયમ પ્રમાણે હું એવું નથી કહેતો બધા હગાઈ વ્યવહાર તોડ નાખો ના એ રાખજો પાછા એટલે એવું કઈ નથી પણ કહેવાનો મતલબ કે આ બધું જાળવવા માટે તમે અને હું જે કરવાનું છે ન થઈ શકે મારો કહેવાનો મિનિંગ ઈજ બાકી તો બાપુ છે ને કોઈ ને મારો નાથ ભૂખ્યો નથી રાખતો એક જ વસ્તુ છે એને એને જે આ મોકલ્યા છે ને એને બધી એ ખબર છે કે શું કરવાનું શું નહીં કરવું તમારે કરવું છે હા એક આપણે બધા સંતો વધાર્યા છે એ સિવાયના જે કઈ મહેમાનો છે એમની સન્માન વિધિ થોડીક વાર કરી અને પછી પાછો આપણે પ્રોગ્રામ આગળ વધારશું થોડી વાર બે એટલે મારે જવા બે તમારે તમને કોઈને બેવાય નથી દેવા ઘરે ઘરે જવાય નથી દેવા કારણ કે એમે ત્રણેય થી આવ્યા છીએ તમને હંભળાવા એટલે બે જો અને સન્માન વિધિ પોતે ને પછી પછી આપણે પ્રોગ્રામ આગળ વધારશું